બટાકા પૌવા બની રહ્યા છે. આ બાજુ પૂરી પણ છે, તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની પૂરી પણ રાખવામાં આવી. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ, તમે જોઈ શકો છો અમરેલી આવ્યા છીએ. અમરેલીમાં પડખે તે વરસડા ગામ છે, સરસ મજાનું, ત્યાં આપણે આવ્યા છીએ. અને અહીંયા એક સરસ મજાનો સ્ટોલ છે, તે આજે આપણે નિહાળવાનું છે. અને સંપૂર્ણ રીતે તમે જોઈ શકો છો બધા પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણે તો ગણો ને તો મોટામાં મોટો સ્ટોલ છે, તે આજે આપણે નિહાળવાના છે. અને અહીંયા ઘણા બધા સ્ટોલ આવે છે, જેમ કે તરબૂચના છે, દ્રાક્ષના છે, ચીકુના છે, આઈસ્ક્રીમ છે, શરબત છે, પછી ઘણી બધી કોલ્ડ ડ્રિંક છે, સાઈઝના છે, તો ઘણા બધા અલગ નાના મોટા સ્ટોલ છે. આજે આ બધા આપણે સ્ટોલ નિહાળવાના છે. તો ચેનલમાં મિત્રો તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે આ બાજુ અંદર જઈએ અને અહીંનું રસોડું પણ નિહાળીએ. આપણે મિત્રો આપણે વરસડા ગામે આવીએ એટલે કાંઈ સરસ મજાનો સ્ટોલ છે. આ બાજુ આપણે આવીએ એટલે તમે આ બાજુ જોઈ શકો છો કે પ્રાથમિક સારવાર છે તે બધી રાખવામાં આવી છે. તમે આ બધું જોઈ શકો છો કે કોઈને પગ દુખતા હોય, હાલીને આવતા હોય, પગ દુખતા હોય કે કાંઈક હોય તો તમે તાત્કાલિક સારવાર પણ મળી જશે. અને આપણે આની આ બાજુની તરફ આપણે અંદર જઈએ તો પ્રસાદમાં શું શું છે તે આપણે બધું નિહાળવાનું છે મિત્રો. આ બધું તમે જોઈ શકો છો, આપણે અંદર આવીએ એટલે બધા ભક્તો બધા પ્રસાદ લઈ રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આ બધું બધા બધા ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. જોઈ શકો છો ભજીયા છે, ગાંઠિયા છે, આ બધું તમે જોઈ શકો છો, ખમણ પણ છે. આ બધું તમે જોઈ શકો છો, પુલાવની વ્યવસ્થા, સરસ મજાનું શાક છે. અને આ બધું તમે જોઈ શકો છો ઢોકળાને એવું બધું છે, કઢી છે અને ફરાળીઓ સેવડો છે. અને આપણે આની રસોડું છે તે પણ આપણે નિહાળવાના છે. અને આ બધા ભક્તો તમે જોઈ શકો છો બધા સેવા કરી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો તમે. જય ભુરખીયા દાદા.
જય ભુરખીયા દાદા. જોઈ શકો છો બધા પ્રસાદ લઈ રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બધા બુઝુર્ગો હોય તે બે બેસી ન શકતા, તેના માટે ખુરશીની પણ વ્યવસ્થા સરસ મજાની રાખવામાં આવી છે. અને આ બાજુ પણ એક કાઉન્ટર છે, ત્યાં પણ હું તમને દેખાડું, બધા સેવા કરી રહ્યા છે બધા ભક્તો, જોઈ શકો છો. આવીએ તો તમે જોઈ શકો છો ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે, સરસ મજાના, તમે નિહાળી શકો છો. ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે. તમે આ બાજુ પણ ભજીયાનો સરસ મજાનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે, તો તમે નિહાળી શકો છો. જો તમે આ બાજુ અને તેનીથી આગળ આવીએ એટલે તો આ બાજુ ખમણની વ્યવસ્થા છે, તે આજ આપણે નિહાળવાના છે. તમે જોઈ શકો છો ખમણ અત્યારે બની રહ્યા છે, તેનો હાથો છે અત્યારે તો બંને હાથો પાથરી રહ્યા છે અને ખમણ બની રહ્યા છે, તે હું તમને અત્યારે બતાવું છું. બનાવી રહ્યા છે, સરસ મજાના ખમણ રાખી રહ્યા છે, જોઈ શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો ખમણ, જો તમે અને ખમણ તે તૈયાર થઈ જાય એટલે આ બાજુ તમે જોઈ શકો છો ખમણ તૈયાર થઈ જાય એટલે આ બાજુ કટિંગ થઈ, મને હમણાં ટૂંક સમયમાં કટિંગ કરશે. આ ભાઈ આ સેવા કર્યા તે હમણાં કટિંગ કરી રહ્યા છે, જોઈ શકો છો. અને આ ભાઈ આ બાજુ છે, તમે જોઈ શકો છો ખમણ કટિંગ થઈને આવી રીતે બાઉલમાં રાખવામાં આવી રહ્યા છે. જો તમે આવી રીતે બાઉલ છે રાખે છે. અને તે પછી અહીં કણે તેનો વઘાર કરવામાં આવે છે. આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાનો વઘાર કરવામાં આવે છે. આ તે વઘારનું તેલ છે, જોઈ શકો છો. જોઈ શકો છો સરસ મજાનું વઘાર કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો તમે આ બાજુ જોઈ શકો છો સલાડનો હશે સરસ મજાનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે, અને આ બાજુ નિહાળી શકો છો. અને આ બાજુ તમે જોઈ શકો છો પૌવા બટેકા ટૂંક જ સમયમાં હમણાં બનાવવામાં આવી રહ્યા છે, તેનો અત્યારે સરસ મજાનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે, તો તમે નિહાળી શકો છો. આ બાજુ સરસ મજાનો બધા પ્રસાદ લઈ રહ્યા છે, તે પણ તમે નિહાળો છો. અને આ બાજુ આપણે આગળ આવીએ એટલે તમે આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયાનો પણ સરસ મજાનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે, એમાં જોઈ શકો છો સરસ મજાના ગરમા ગરમ લાઈવ ગાંઠિયા બની રહ્યા છે, તમે મિત્રો નિહાળી શકો છો. જોઈ શકો છો સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયા, ગાંઠિયાનો પૂરેપૂરો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. આ બાજુ તમે જોઈ શકો છો. અને આ બાજુ તમે મિત્રો જોઈ શકો છો કે ત્યાં લોટ બાંધવાનું મશીન છે, જોઈ શકો ગાંઠિયાનો લોટ છે તે આમાં બંધાય છે, તમે નિહાળી શકો છો મિત્રો. આ બાજુ તમે જોઈ શકો છો મરચાનો સરસ મજાનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ગરમા ગરમ ચા પણ બની રહી છે, તમે જોઈ નિહાળી શકો છો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો ગરમા ગરમ બટેકા પૌવા બની રહ્યા છે. જુઓ તમે, તેની બાજુમાં આપણે કઢી છે તે પણ આપણે નિહાળવાના જઈ રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો કઢીનો ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે. જોવો તમે, ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવ્યો છે કઢીનો. આ તો મિત્રો રસોડું અહીંનું, અને અહીંથી આપણે આગળ જઈએ બધા અલગ અલગ સ્ટોલ નિહાળવા જઈ રહ્યા છે મિત્રો. ચાલો મિત્રો આપણે આગળની તરફ જઈએ. તો મિત્રો આપણે અમરેલી આવ્યા છીએ ત્યાં અમરેલી એક સરસ મજાનું ગામ છે વરસડા. વરસડામાં અત્યારે આપણે હનુમાન જયંતિ નિમિત્તે કાલે હનુમાન જયંતિ છે, આજે અગિયાર તારીખ છે, તો આજ સરસ મજાનો ટોલ છે, બધા પગયાત્રી બધે ચાલીને જતા હોય એના માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. એ વિશે આપણા સેવકો મિત્રો છે તેની સાથે વાતચીત કરશું. તો તમારે તમારું નામ અમને જણાવશો? શું
મારું નામ જીતેશભાઈ મકવાણા છે.
હમ
અમારો મિત્ર મંડળ ગ્રુપ થકી આ સ્ટોલ અમે કરીએ છીએ.
હમ
અમારા કોઈ સ્ટોલનું કોઈ નામ નથી. બધા ભુરખિયા દાદાના પદયાત્રીઓ જાતા બધા સ્વયંસેવકો અહીંયા સેવા આપે છે બધાય, અને બધાને અમે પ્રસાદ પ્રેમથી લેવરાવીએ છીએ અને દાદાના સાનિધ્યમાં દર્શન કરાવરાવીએ છીએ. અહીંયા
અને અને આ તમારો સ્ટોલ છે મિત્ર મંડળ, અત્યારે તમે સ્ટોલનું નામ કીધું કે તમારા કેટલા વર્ષોથી અત્યારે ચાલી રહ્યો છે? તમારો
અઢાર ઓગણીસ વર્ષથી અમારો સ્ટોલ ચાલુ રહ્યો છે.
ઓગણીસ વર્ષથી તમારો સ્ટોલ ચાલુ.
ઓગણીસ વર્ષથી અવિરતપણે, અને અમને આ ગામનો, વરસડા ગામનો પૂર્ણ સાથ સહકાર અમને મળેલ છે.
હા હા. અને અત્યારે તમે કાંઈ કરીને શું શું પ્રસાદમાં છે થોડું તમને જણાવશો?
પ્રસાદમાં જે અહીંયા ગાંઠિયા છે, પછી ભજીયા છે, ખમણ છે, બટેકા પૌવા છે, સંભારો છે, કઢી છે, શરબત, ચા, પાણી, બધું શરબત અહીં છે, દવા છે.
હા હા. અને તમે અત્યારે અમે હમણાં અમે અંદર આવ્યા તો આગળ પ્રાથમિક પણ સારવાર હતી તેના માટે આરોગ્ય સારવાર ચાલે.
પ્રાથમિક સારવાર પણ અમે રાખેલ છે અહીંયા, આરોગ્ય સારવાર, કે જે કોઈને હાલીને જતા હોય, કાંઈ બી તકલીફ પડી હોય તો અહીંયા એમને દવાઓ માંડી બધી વ્યવસ્થા થઈ શકે છે.
અને તમે અત્યારે પ્રસાદ લેતા હોય તો વૃદ્ધ અત્યારે વૃદ્ધ લોકો લોકો હોય છે તેના માટે ખુરશીની વ્યવસ્થા પણ તમે સરસ મજાની.
આ ખુરશીની વ્યવસ્થા રાખી છે, બેઠક વ્યવસ્થા પણ રાખેલ છે અમે.
તો મિત્રો તમે જણાવ્યું તેમ કે ક્યાંય સરસ મજાનો સ્ટોલ છે, તો તમે અવશ્ય એકવાર મુલાકાત લેજો. તો બધા જય ભુરખિયા દાદા, જય bhurakhiya, જય શ્રી રામ.
જય bhurakhiya, જય શ્રી રામ.
આપણે મિત્રો વરસડાથી આગળ આવીએ એટલે અમરેલી વચ્ચે એક આ સરસ મજાની જગ્યા છે, એક સરસ મજાનો સ્ટોલ છે, તે આજે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો હનુમાન દાદાની પ્રતિમાનો ફોટો રાખવામાં આવ્યો છે અને આપણે ધીમે ધીમે અહીં અંદર પણ જશું. સરસ મજાનો ગેટ પણ છે એ હું તમને દેખાડવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો સરસ મજાનો ગેટ છે. તો આપણે અંદર જશું અને અહીંયા પ્રદર્શન છે સરસ મજાનું, તે પણ આપણે સરસ મજાનું પ્રદર્શન છે, હું તમને દેખાડવા જઈ રહ્યો છું મિત્રો. જો તમે આ બધું આપણે અંદર આવીએ તમે આપણે જોઈ શકો છો, સરસ મજાનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. જો તમે મિત્રો, સરસ મજાનું પ્રદર્શન તમે જોઈ શકો છો. સરસ મજાના ફૂલ આ બધું તમે જોઈ શકો છો. અલગ અલગ બધી વસ્તુ રાખવામાં આવી છે, અલગ અલગ બધી રાખવામાં આવી. આ બધું તમે જોઈ શકો છો, સિંહ અને વાંદરા, પોપટ, મોર, ઘણી બધી પ્રતિમા રાખવામાં આવી છે અને ભુરખિયા દાદાનો પણ ફોટો રાખવામાં આવ્યો છે. આ બધું જોઈ શકો છો હનુમાન દાદાની પ્રતિમા, સરસ મજાની હનુમાન દાદાની પ્રતિમા. અને આ તમે જોઈ શકો છો સરસ મજાની મોટી જબર અગરબત્તી પણ છે. આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. શ્રી રામલલાની આપણે પ્રતિમા છે તેને આજ નિહાળવા જઈ રહ્યા છીએ મિત્રો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો શ્રી રામની પ્રતિમા રાખવામાં લલા છપ્પન ભોગ ધરવામાં આવ્યા છે. જોઈ શકો છો તમે કાજુ કતરી, પેંડા, જલેબી, કચરી, બુંદી, પાપડી બધું ઘણું ધરવામાં આવ્યું છે. તો તમે આ બાજુ શ્રી રામલલાની પ્રતિમા છે તેને છત્રી ભોગ ધરવામાં આવ્યા છે. હવે આપણે અંદરની તરફ મિત્રો જઈ રહ્યા છીએ. આપણે અંદરની તરફ જાશું. પ્રસાદ પ્રસાદ લઈ રહ્યા છે, હું તમને બતાવી રહ્યો છું. જોઈ શકો છો મિત્રો તમે બધા પ્રસાદ લઈ રહ્યા છે. અહીં શું શું પ્રસાદમાં છે તે પણ હું તમને બતાવીશ મિત્રો. જોઈ શકો છો એમાં કેરીનો રસ રાખવામાં આવ્યો છે. આ બાજુ પૂરી પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. સરસ મજાની પૂરી પણ રાખવામાં આવી છે. બે ત્રણ જાતના શાક છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું બધા જોઈ શકો છો, બે ત્રણ જાતના શાક પણ છે સરસ મજાના. આ બાજુ પણ તમે મિત્રો જોઈ શકો છો સલાડ છે, પાવભાજી છે, બધું સરસ મજાનું છે. બધું તમે આ બાજુ પણ જોઈ શકો છો. બધા બહેનો સેવા કરી રહ્યા છે. અને આ બધું ઢોકળા, સ્ટીલ ઢોકળા તે પણ તમે મિત્રો નિહાળી શકો છો. જોઈ શકો છો બધા બહેનો પણ સેવા કરી રહ્યા છે. અને આપણે ધીમે ધીમે આગળની તરફ જાશું અને કેટલું પબ્લિક જમી રહ્યું છે તમે જોઈ શકો છો. જો મિત્રો તમે ઘણું બધું પબ્લિક છે. અને આગળની તરફ ગોલાનો સ્ટોલ છે તે પણ આપણે નિહાળવાના છે મિત્રો. ભાઈ ભાઈ મિત્રો આપણે અમરેલીથી થોડાક જ આગળ આવીએ તો અમરેલી આપણે થોડાક જ આગળ આવીએ એટલે સરસ મજાનું વરસના કામ છે, તેની જ પડખે છે સરસ મજાનો ભવ્ય અતિ ભવ્ય સ્ટોલ છે. તે વિશે આજે આપણે અહીં સરસ મજાનો ગોલાનો સ્ટોલ છે તે આજે આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. આપણી સાથે જોડાઈ ગયા છે અહીંયા ભાવિ ભક્તો છે તે જોડાઈ ગયા છે. અને આપણી સાથે ત્યાં બેન, તેને આપણે નામ પૂછ્યું, તમારું નામ શું છે બેન?
મારું નામ વિશ્વા જીગર કલ્યાણી છે.
અને તમારો આ ગોલાનો સ્ટોલ આપો છો, કેટલા વર્ષોથી આપો છો?
હા, મારું પરિવાર આ ગોલાનો સ્ટોલ આ સેવા છે છેલ્લા નવ વર્ષથી કન્ટિન્યુ આપે છે, જેમાં અમે ગોલા છે, તરબૂચ છે, ચિપ્સ છે, ભેળ છે, એવી બધી આઈટમ રાખી છે. પણ આ વખતે અમે અલગ કર્યું છે. આ વખતે અમે કેરીનો રસ છે, બે શાક, પરોઠા, ખીચડી એવું બધું જમવાનું ફૂલ ડીશ રાખેલી છે, ગોલા રાખેલા છે, તરબૂચ ને એવી બધી વસ્તુઓ રાખેલી છે ને છેલ્લા નવ વર્ષથી અમે સેવા આપી છે.
અને તમારા અહીં બધા ભક્તો છે, અંદાજે કેટલા જણા પ્રસાદો લેતા પ્રસાદ લેતા હોય છે?
અહીંયા અંદાજે દસ હજાર થી વધારે ખાલી ચાર જ કલાકમાં પ્રસાદ લેતા છે. તમે જોઈ શકો છો પાછળ કે કેટલી બધી ભીડ છે ને લાઈનમાં કેટલા લોકો ઊભા છે.
અને અંદાજે આ ગોલાની ડીશો બનાવતી છે, અંદાજે તમે કેટલી ગોલાની ડીશો બનાવતા હશો?
અમે અંદાજે દસ થી બાર હજાર ગોલાની ડીશ બનાવતા છે. તમે જોઈ શકો છો કે લાઈનમાં એક હારે ત્રણસો ચારસો ગોલા બની રહ્યા છે.
એટલે કે ત્રણસો ચારસો ગોલા બને છે.
હા, એક હારે ત્રણસો ચારસો ગોલા તમે જોઈ શકો છો. એમાં અમે માવો છે, તૂટી ફૂટી છે, મલાઈ છે, બધું જ નાખી છે.
તો આપણે આ બેન સાથે વાત કરી તો આપણે સરસ મજાની આપણે માહિતી આપી તે બદલ આપણે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે આ બધું જોઈ શકો છો મિત્રો, ફૂલે ફૂલ સ્ટોક કરી દેવામાં આવે છે બધી રબડીનો ને બધું. આ બધા કલર છે, તમે જોઈ શકો છો કલર છે, બધા કલર નાખી રહ્યા છે. તમે જોઈ શકો છો લાઈવ ગોલા જો તમે જોઈ શકો છો. જો તમે જો તમે જો આપ જો ગોલા જો ગોલામાં તમે અંદાજે લાઈન જુઓ તો ચારસો થી પ્લસ ગોલા બનતા હોય છે એક એક સાથે. તો બધા સેવા કરી રહ્યા છે, બધા પ્રસાદ દઈ રહ્યા છે ગોલાનો, બધાને ગોલા મળી રહ્યા છે. અને આ બધું ગોલા કઈ રીતે બને છે તે હું તમને મશીન બતાવવાનો છું કે આ બધું તમે જોવો, આ બધી આવી આવી રીતે મશીન ચાલુ હોય છે એક ધારા. તમે જોવો આ બધું જો આ બધું મશીન ચાલુ હોય છે ગોલાના. આ પૂરેપૂરું ગોલાના સ્ટોક કરી દેવામાં આવતો હોય છે, જોઈ શકો છો. ફૂલે ફૂલ સેવા જ કરી રહ્યા છે. જોવો તમે જો આ બધા બહેનો સેવા કરી રહ્યા છે, ભાઈઓ બહેનો સેવા કરી રહ્યા છે ગોલાનો સરસ મજાનો. જો તમે એક સાથે મિત્રો ગોલા બની રહ્યા છે, તેમાં કલર નખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બધા બહેનો છે એ બધા ગોઠવી રહ્યા છે, બધા સેવા કરી રહ્યા છે પ્રેમ ભાવથી, તમે જોઈ શકો છો. જો તમે અહીંથી ગોલા બની બની તૈયાર થઈ રહ્યા છે. એટલે આ બધું તમે બધા ગોલા નાખી રહ્યા, કલર નાખી રહ્યા છે, સરસ મજાનો કલર નાખી રહ્યા છે. જો તમે આ બધું એમાં ઘણી પ્રકારની સાવણી અને કલર નાખી રહ્યા છે, તો તમે નિહાળી શકો છો મિત્રો. જોઈ શકો છો માવા મલાઈ નાખી રહ્યા છે.
તમે જોઈ શકો છો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ફ્લેવર છે અલગ અલગ જાતના, તમે જોઈ શકો છો. અને સાથે આ બધું તમે જોઈ શકો છો, ટોપરું છે, માવો છે, અને આ બધું તમે રબડી તમે જોઈ શકો છો, સરસ મજાની. અને ગોલાની તમે લાઈન જુઓ, ભક્તોની લાઈન જુઓ ગોલામાં. આ બધું મશીન ચાલી રહ્યા છે ગોલાને એક ધારે. મિત્રો, હવે આપણે આ ગોલો છે તે ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, મારી પાસે ગોલો સરસ મજાનો ગોલો આપણે તૈયાર કરી લીધો છે આપણે હાથે. તો આપણે ગોલો ટેસ્ટ કરવાનો છે, કેવો છે તે આજે આપણે નિહાળવાના છે. કેવો સરસ મજાનો ગોલો છે તે નિહાળીએ આપણે. તો ટેસ્ટ મસ્તીનો હે, સરસ મજાનો. દ્રાક્ષ પણ છે અને તરબૂચ પણ છે, તમે નિહાળી શકો છો મિત્રો, જોઈ શકો છો બધા પ્રસાદ લઈ રહ્યા છે. સરસ મજાની સાકર ટેટી વેચી રહ્યા છે. સરસ મજાનો સ્ટોલ છે. એટલે બધા પદયાત્રી બધા ભુરખીયા જતા હોય તેના માટે કઈ સરસ મજાનું સ્ટોલ રાખવામાં આવ્યો છે કે જે બધા કઈ ચાલીને જતા હોય તેને સરસ મજાની બેસવાની જગ્યા રાખવામાં આવી છે. અને તે ચાલીને જતા હોય તેને કોઈને આરામ કરવો હોય તેના માટે સરસ મજાના ગાદલા પણ રાખવામાં આવ્યા છે. જોઈ શકો છો, સરસ મજાના ગાદલા પણ રાખવામાં આવ્યા છે. અને ચા પાણી વ્યવસ્થા છે, ચાની ગાંઠિયાની પણ વ્યવસ્થા છે, તે પણ હું તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. જોઈ શકો છો, ચા પાણી છે, તો તમે સરસ મજાના ગાંઠિયા પણ છે, વણેલા ગાંઠિયા જોઈ શકો છો. તેનો સ્ટોલ છે સરસ મજાનો, તો તેની સંપૂર્ણ સેવા છે. અને તમે આમાં જોઈ શકો છો, ગરમા ગરમ મરચા પણ છે, ગરમા ગરમ ગાંઠિયા, ચા અને મરચા છે, તેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ બાજુ તમે જોઈ નિહાળી શકો છો મિત્રો તમે બધા.
એવી નમ્ર અરજ છે, ઠાકોરજીના દર્શન માટે, હનુમાનજીના દર્શન માટે તથાસ્તુ નાસ્તાની વ્યવસ્થા છે, આરામની વ્યવસ્થા છે. સાથે સાથે પૂજ્ય જિગ્નેશ દાદા પણ અત્રે એની પાવન ઉપસ્થિતિ હોય, એમના દર્શનનો પણ લાભ મળવા માટે આપ તમામ યાત્રાળુઓને વિનંતી. પાર્કિંગ માટે આપ તમામ યાત્રાળુઓને નમ્ર નિવેદન, રોડની બાજુમાં પાર્કિંગ ન કરતા તથાસ્તુ વિદ્યાપીઠના ગ્રાઉન્ડમાં આપનું વાહન પાર્કિંગ કરવા માટે આપ સૌ યાત્રાળુઓને નમ્ર નિવેદન.
જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો આની પછી પણ આપણે નવા નવા ભુરખિયાના અપડેટ આવશે તે પણ જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, ત્યાં લગી બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.